ગુજરાત યુનિવર્સિટી હોસ્ટેલમાં પાણી મામલે ધાંધિયાનો આક્ષેપ થયો. ગુજરાત યુનિવર્સિટી ખાતે એનએસયુઆઈએ વિરોધ કર્યો છે. ગર્લ્સ અને બોયઝ હોસ્ટેલમાં પાણીના ધાંધિયા, રાત્રે નવથી સવારના છ સુધી પાણી ન આવતું હોવાનો આક્ષેપ. ચોવીસ કલાક પાણી આપવાની એનએસયુઆઈએ માંગ કરી. એનએસયુઆઈના કાર્યકર્તાઓએ વીસીને રજૂઆત કરી. રજૂઆત બાદ એનએસયુઆઈના કાર્યકર્તાઓ ઉગ્ર થયા. એનએસયુઆઈના કાર્યકર્તાઓની પોલીસે ટીંગાટોળી કરી.
અમે આજે માટલા આપીને વિરોધ કર્યો છે. તાત્કાલિક ધોરણે ચોવીસ કલાક પીવાનું પાણી, આરોની સુવિધા અને ગરમ પાણીની વ્યવસ્થા આપવામાં આવે. પરંતુ જે વિદ્યાર્થીઓ હીટર રાખે છે એ પણ વોર્ડન લઈ લે છે. વિદ્યાર્થીઓને ધમકાવવામાં આવે છે. કુલપતિ લાજવાના બદલે ગાજી રહ્યા છે, ઉડાવ જવાબ આપી રહ્યા છે. પોતાને ટેન્ડર પાસ કરવામાં જ રસ હોય તેવું દેખાઈ રહ્યું છે. છેલ્લા પાંચ મહિના બાકી છે ત્યારે એવું કહીશ કે હું બે મહિનાની અંદર ચાલુ કરીશ. જે ચોવીસ કલાકની અંદર કામ થાય કામ બે બે મહિના સુધી કરવાની વાતો કરે છે. આવનાર દિવસોની અંદર એનએસયુઆઈ કુલપતિના ઘરનું પાણીનું કનેક્શન કાપીને વિરોધ કરશે.
સમસ્યાઓમાં તો અહીંયા જે નાહવાનું જે બધું પાણી છે એ રાત્રે નવ વાગ્યા પછી આવતું નથી, જેથી રાતે પણ કંઈ પ્રોબ્લેમ હોય એના માટે નાહવામાં કે એમાં કોઈ પણ ઇમરજન્સી હોય તો પ્રોબ્લેમ થઈ શકે છે. એટલે ચોવીસ કલાક પાણી આવે એવી એવી હતી પ્રોબ્લેમ એ કહેવા માટે. અને જે પીવાનું જે પાણી છે એ બી છેક બહાર છે અને બધા બ્લોક વચ્ચે એક જ છે.
મુખ્યત્વે એ પરિસ્થિતિ આવી રહી છે કે બપોરના સમયે અને રાત્રિના સમયે પાણીની અસમસ્યા આવે છે. કંઈ ક્યારેક પાણી આવે છે, ક્યારેક પાણી નથી આવતું. અને બધા બ્લોકો વચ્ચે જે વોટર કુલરનું પાણી, પીવાનું પાણી છે એ એક જ છે. અને ફોરેન વિદ્યાર્થીઓ પણ ક્યારેક ક્યારેક અહીંયા આવી રહ્યા હોય છે. તેના માટે અમે ફોરેન વિદ્યાર્થીઓને તો તકલીફ પડી રહી છે, અમને પણ તકલીફ પડી રહી છે. અને બહારની સાઈડ રાખ્યું છે, જે પણ અમારે વરસાદના સમય છે, ઠંડીનો સમય છે, ત્યારે બહાર આવીને અમારે પાણી ભરવું જોઈએ છે.
આખી આખો કેમ્પસમાં જ આખી રાત પાણી બંધ હોય છે, કારણ કે મ્યુનિસિપાલિટીની જે પાણીની વ્યવસ્થા છે એ પ્રમાણે જે અમે ટંકીમાં રાખતા હોઈએ એ ટંકી નાની છે અને બીજી ટંકીની ઓલરેડી પરમિશન લઈ લીધી છે અને બીજી ટંકી અંડર કન્સ્ટ્રક્શન છે, એટલે ત્યાં સુધી થોડી અમુક વ્યવસ્થાઓ જાળવી પડે છે અને એ બધાના માટે છે. Total residential colony, V C bungalow, બધી જ જગ્યા નવથી છમાં પાણી બંધ હોય છે અને આજની વ્યવસ્થા નથી, વર્ષોની આ વ્યવસ્થા છે. બીજી ટંકી નિર્મિત થઈ જાય તો નેચરલી એના પાણીની સુવિધાઓ વધશે. અમે એએમસીમાં લખીને વધારાની કનેક્શનની દરખાસ્ત ઓલરેડી કરેલી જ છે, એટલે એએમસીથી અમને જે વધારાના કનેક્શન મળે તો એ પ્રમાણે લઈશું, નહીં તો પછી બોર બીજા બે કરાવીશું.